માળીયા હાટીના પોલીસ પરિવાર દ્વારા ઉત્સાહભેર ઉજવાઈ ધૂળેટી. હોળી ધૂળેટી પ્રસંગે ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં અવનવી રીતે હોળી ધૂળેટીની ઉજવણી થતી હોય છે. તેવામાં માળિયાહાટીના રહેવાસીઓ દ્વારા હોળી ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. પણ અહીં તમને જોવા મળશે કે કઈ રીતે અહીંના માળિયાહાટીના પોલીસ અને ગ્રામજનો હોળી ધૂળેટીના રંગમાં રંગાઈ જાય છે. ઉજવણીમાં માળિયાહાટીના P S I, police staff, home guard, જીઆરડીના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધૂળેટી પર્વની અનોખા પ્રકારે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તેમણે પોલીસ સ્ટાફ તેમજ ગ્રામજનો સાથે ધૂળેટી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. આ તમામ લોકો એકબીજા ઉપર અબીલ ગુલાલ અને ઓર્ગેનિક કલર છાંટીને તેમજ ઢોલના તાલે ઝૂમીને ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. માળિયાહાટીના પોલીસ દ્વારા ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. માળિયાહાટીના પોલીસ પરિવારે તમામ નગરજનોને ધૂળેટી પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.